ગુજરાત અને રાજસ્થાન સરહદને અડીને આવેલા અમીરગઢ નજીકથી પસાર થતી બનાસ નદીએ રાજસ્થાનથી ગુજરાતમાં પ્રવેશ લે છે, જેને લઈને રાજસ્થાનના ઉપરવાસમાં માઉન્ટ આબુ, આબુ રોડ તેમજ અંબાજી વિસ્તાર થઈ રહેલા ધોધમાર વરસાદને લઈને અમીરગઢ નજીકથી પસાર થતી બનાસ નદીમાં નવા નીર આવ્યા છે. જોકે હવામાન વિભાગની આગાહીને લઈને વહીવટીતંત્ર એક્શન મોડમાં આવ્યું છે, જેને લઈને બનાસકાંઠા જિલ્લા કલેક્ટરે મિહિરભાઈ પટેલ બનાસકાંઠા જિલ્લાના બનાસ નદીના પટમાં વસવાટ કરતા લોકોને નદીથી દૂર રહેવા તાકીદ કરવામાં આવી છે. તો બીજી બાજુ અમીરગઢના વિશ્વેશ્વર મહાદેવ મંદિર પાસેથી પસાર થતી બનાસ નદી તેમજ બનાસ નદી કિનારે આવેલા તીર્થધામ પાસેથી પસાર થતી બનાસ નદી કિનારે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. વિશ્વેશ્વર મહાદેવના મંદિર નજીક નદીમાં નાહવા પડતા લોકોને નદીથી અળગા રહેવા સૂચના સાથે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. હવામાન વિભાગ દ્વારા ઉત્તર ગુજરાત અને બનાસકાંઠામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા જિલ્લા તંત્રને એલર્ટ રહેવા સૂચન આપવામાં આવ્યું છે. તેમજ બનાસકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા હવામાન વિભાગની આગાહીને પગલે લોકોને સાવચેતીના ભાગરૂપે નદી કાંઠે વસવાટ કરતા લોકો તેમજ અન્ય લોકોને નદી નાળા કે પછી ચાલતા પાણીના પ્રવાહમાં પસાર ન થવા જાહેરનામું આપવામાં આવ્યું છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું આપવામાં આવતા અમીરગઢ મામલતદાર વીજી રાવલ તેમજ અમીરગઢ પોલીસ એક્શન મોડમાં આવી છે. ત્યારે મામલતદાર દ્વારા લોકોને નદીના પટમાં ન જવા અપીલ કરવામાં આવી છે. તેમજ અમીરગઢ પોલીસને નદી કિનારે આવેલા તીર્થ મંદિરો ઉપર પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને દૂરથી આવતા પ્રવાસીઓ નદીના પટમાં ન ઉતરે તે માટે પોલીસ દ્વારા નદી કિનારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી લોકો ઉપર ચાંપતી નજર રાખવામાં આવી છે. ઉપરવાસમાં પડેલા વરસાદને પગલે તેમજ હવામાન વિભાગની આગાહીને પગલે બનાસ નદીમાં પાણીનો ધસમસતો પ્રવાહ વધતો જોવા મળી રહ્યો છે. ત્યારે બનાસ નદીના ધસમસતા પાણીના પ્રવાહમાં લોકો ઉતરે નહીં અને કોઈ મોટી હોનારત સર્જાય નહીં તેને લઈ અમીરગઢ મામલતદાર દ્વારા લોકોને જાહેર અપીલ કરવામાં આવી છે અને નદી કિનારે પોલીસનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા લોકો ઉપર ચાંપતી નજર રાખવામાં આવી રહી છે.